Girsomnath જિલ્લાના સુત્રાપાડા મામલતદારને આજરોજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના ઉપપ્રમુખની આગેવાનીમાં સુત્રાપાડા અંદર હીરાકોટ બંદર અને ધામળેજ બંદરમાંથી વિવિધ જ્ઞાતિઓના પ્રમુખો, એસોસિએશનના હોદ્દેદારો તથા કહી શકાય કે જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગોના ઝેરી પાણી પોરબંદરના સમુદ્રમાં ઠાલવવાની યોજનાને રદ કરવા માટે સુત્રાપાડા તાલુકાના માછીમાર સમાજ દ્વારા સુત્રાપાડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સરકારશ્રી દ્વારા જેતપુર સાડી ઉદ્યોગનું જે પ્રદૂષિત પાણી છે એ પાણીને દરિયામાં ઠાલવવાની યોજના સરકારશ્રી દ્વારા અત્યારે બનાવવામાં આવી રહી છે. જે તે વખતે અમને સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ પાણીની યોજનાનો જે નિકાલ અમે પ્રદૂષિત પાણીનો દરિયામાં કરશું ત્યારે માછીમાર આગેવાનોને વિશ્વાસમાં લઈને કરશું. હમણાં હમણાં અમને જાણવા મળ્યાની વિગતો મુજબ આ કામગીરી ચાલુ થઈ ગઈ છે અને જગ્યા એક્વાયર થવા માંડી છે. જો આ કેમિકલયુક્ત પાણી દરિયામાં ઠાલવવામાં આવશે તો દરિયામાં જેટલી પણ પ્રજાતિઓ છે માછલીઓની એ બધી જ નાશ પામશે, નિકંદન થઈ જશે. સરકારશ્રી દ્વારા સ્વચ્છતા અભિયાનને વધુને વધુ ઉજાગર કરવામાં આવી રહ્યું છે અત્યારે. એને બદલે જો આવું પ્રદૂષિત પાણી સમુદ્રને સ્વચ્છ કરવાની જગ્યાએ એમાં નાખવામાં આવશે તો એક તો એક પાણી પ્રદૂષિત થશે, પાણીમાં રહેનારી માછલીઓ પણ પ્રદૂષિત થઈ જશે અને આ માછલીઓ આશરે દેશના અને વિદેશના ગુજરાતની જે એક્સપોર્ટ કંપનીઓ માછલીની છે, આ માછલીઓ એકસો કરોડ લોકો ખાય છે. એટલે જે માછલી પ્રદૂષિત થઈ અને લોકોના પેટમાં જશે એટલે લોકોને પણ અણધારી કેટલી બધી બીમારીઓ નોતરશે.